બરોબર, ચાલુ. હા સર, આ બાજુ આ બધા વિદ્યાર્થીઓ છે બહાઉદ્દીન આર્ટ્સ કોલેજના. કેટલાક વિદ્યાર્થીઓ કોલેજે નહીં આવતા હોય, આપણા વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા ચાલે છે એસવાયની, એટલે પણ બધા કોલેજે આવો. અને તારો ફોન લઈ લે, અવાજ આવે. અને આપણે હમણાં એક રમતગમતનો કાર્યક્રમ યુનિવર્સિટી ખાતે છે. સાહેબ કુરેશી સાહેબ એના વિશે થોડીક માહિતી આપશે. કુરેશી સાહેબ.
Good morning.
Good morning sir.
આવતી 16 ડિસેમ્બર 2021 ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી આંતર કોલેજ કબડ્ડી સ્પર્ધા કોડીનાર મુકામે યોજાવાની છે. તો અત્યારે આપણે આપણી કોલેજની ટીમ આપણમાં પાર્ટિસિપેટ કરવાનું છે. તો આપણી કોલેજની ટીમના સિલેક્શન માટે આપણે ભેગા થયા છીએ બધાય. તો આપણે જે વિદ્યાર્થીઓ અગાઉ કબડ્ડી રમેલા છે, થોડો અનુભવ છે તે લોકોને, આમાં આપણે બે તો ઓલ ઇન્ડિયા પ્લેયર પણ છે આપણી કોલેજની અંદર. એટલે આપણી ટીમ, હા, આ અરવિંદભાઈ અને
ઓલ ઇન્ડિયા પ્લેયર છે? કોણ છે? ઊંચો હાથ. હા, ઓકે, ગુડ.
વાણવી કરણ.
હમ હમ
એટલે આપણી ટીમ સારી એવી બને, સારો એવો પરફોર્મન્સ આપણે કરીએ, આપણી કોલેજનું નામ રોશન કરીએ, આપણે સારો એવો રેન્ક પ્રાપ્ત કરીએ, એની માટે આપણે અત્યારે એક સારી એવી ટીમ બનાવવાની છે. તો સૌપ્રથમ આપણે વોર્મઅપ થોડુંક કરવાનું છે ગ્રાઉન્ડની અંદર જ. સામાન્ય વોર્મઅપ ચાલુ કરી, વોર્મઅપ 5થી 10 મિનિટ વોર્મઅપ પૂરું કર્યા બાદ પ્રોપર કિટમાં બધા ગ્રાઉન્ડ ઉપર આવી જવાનું છે. રેડી?
એક મિનિટ, એક, હા હા, આગળ મોકલતા નહીં.
તમારે
હા, પછી
પ્રોપર વોર્મઅપ કરીને પછી ગ્રાઉન્ડ ઉપર આવવાનું છે. ત્યારબાદ આપણે સિલેક્શનની પ્રોસેસ ચાલુ કરીશું.
ગઈકાલે
બરાબર છે?
અને સાહેબ ગઈકાલે શેની હતી ઇવેન્ટ?
ગઈકાલે એથ્લેટિક્સ ખેલકૂદ
બરાબર છે, સરસ. હવે તમને બધાને, તમે લગભગ ગામડાના જ છો, હાવ ગામડાના હોય, બાળપણ બધાનું ગામડામાં ખીલ્યું હોય એવા કેટલા? 100%, 100%, બરાબર. ડાંગર એકાદ આપણે હોય, પણ આપણા મા બાપને માનો કે ડાંગર એક નીકળો, સિટીમાં એનો જન્મ થયો હશે અથવા બાળપણ અહીંયા કર્યું હશે, પણ એ એના મા બાપ તો એને ઓળખું છું, એ બધા ગામડાના જ છે. ગામડું એટલા માટે કહું છું કે આપણે ગામડાની ઉપેક્ષા કરીએ મોટે ભાગે. આપણે એવું માનતા હોય કે ગામડામાં કાંઈ નથી. રમત ગમતમાં મોટા ભાગના જે ઉપર કક્ષાએ આવે છે એ બધાનું બાળપણ ગામડામાં ખીલેલું છે. શું હોય આપણી પાસે? આમ આપણે હુવાળા ન હોય, કઠોર હોય, પણ આપણી પાસે ને કોઠા હુજ અને કસાયેલું શરીર હોય. ગઈકાલે છે ને ઇવેન્ટ હતી સાહેબ એટલાન્ટિકની, બરાબર? આજે કબડ્ડીની છે, આવતીકાલે, હા બરાબર.
આજે જ કબડ્ડી, હેન્ડબોલ બધું આજે, વોલીબોલ ને બધી.
યુનિવર્સિટીમાં તમારે નામ ગજવવાનું છે ફર્સ્ટ ક્લાસ. બધી ઇવેન્ટની અંદર આપણા છોકરાઓ જોઈએ જ બહાઉદ્દીન કોલેજના. આપણે બધા રુદ્રાક્ષો છો તમે બધા ગામડાના, આમ હુવાળી ચામડીવાળા અને હુવાળાના મથેડીમાં રાખ્યા હોય ને મોટા કેરા હોય એવા નથી તમે.
ખબર ને કેવી રીતના આપણે ઉછર્યા હોય, એ ક્યાંય ગયા હોય, સવારે નીકળ્યા હોય ને સાંજ સવારે આમ ગયા હોય ગામમાં ઉગમણા, સાંજે આમ રખડતા રખડતા આથમણાથી આવીએ. ખાવાનું આપણે કોઈના ખેતરમાંથી તુવેર ડાયર કે શાકભાજી ચીપડા ખાતા ખાતા આવતા હોય, આવું કુદરતી ખોરાક લેતા લેતા. એટલે આપણે કરી શકીએ. તમે જુઓ કેટલાય ખેલાડીઓ એવા છે, પીટી ઉષા, પછી ઓલો આપણો તીરકામઠામાં કોણ હતો સાહેબ? નીરજ ચોપડાની હા અગાઉ આપણે લીંબારામ. લીંબારામની તમને ખબર છે બધાને કેવો હતો એ? લીંબારામ કાંઈ ભણેલો નહોતો, આ ઓછું ભણેલો ગામડાનો છોકરો. ત્યાં કંઈક આપણા પરમાર સાહેબ જેવા એનસીસી વાળા કંઈક પરેડ કરવા ગયા અને ફાયરિંગ નિશાન લેવડાવતા હતા, એમાં એવડું તીરકામઠું લઈને આમ નિશાન લઈ લેતો હતો. એના કેપ્ટને જોયું કે આ છોકરો કોણ છે? કે અમારા ગામનો છે. એને તૈયાર કર્યો ઓલિમ્પિકમાં, અને ઓલિમ્પિકમાં એવો ખેલાડી બન્યો કે બીજા વિશ્વના ખેલાડીઓ હું પૂછતા હોય ખબર, બીજા નંબરે મારે આવવું છે એમ કે પહેલા નંબરે કેમ નહીં? 3 ઓલિમ્પિક સુધી હો, પહેલા નંબરે કેમ નથી આવવું? કે પહેલા નંબરે તો ઓલો ઇન્ડિયાનો લીંબારામ છે ને, એ કોઈને જીતવા દે એવો નથી, ગામડાનો હાવ. એટલે આપણી પાસે તાકાત છે શિસ્તમાં રહીને. શિસ્ત જો આપણું, જો તમે ભૂતકાળનો ઇતિહાસ વાંચ્યો છે, ગ્રીસનો ઇતિહાસ વાંચ્યો, 300 પિક્ચર કોણે જોયું છે? 300 સૈનિકોએ ખેલ ખેલી નાખ્યું, જોયું ને? એની પાસે એક વસ્તુ હતી, શું હતું? શિસ્ત જબરજસ્ત હતું. રાજ્યમાં શિસ્ત હોય ને એ રાજ્ય આગળ ગયું છે. જે પબ્લિકમાં શિસ્ત હોય ને પબ્લિક આગળ ગઈ છે, એ સમાજ આગળ ગયો, એ રાષ્ટ્ર આગળ ગયો છે. શિસ્તમાં રહેવાનું છે. આપણે બહાઉદ્દીન કોલેજના વિદ્યાર્થી યુવાન છીએ, ખેલવાનું હોય, મોજ મસ્તી કરવાની હોય, એમાં કંઈ ના નથી. પણ તમારા સાહેબ કહે કે આમ કરવાનું એટલે બસ પછી પૂરું, શિસ્તોટી વાગે ઊભી જવાનું. એ એટલે આ શિસ્તમાં રહેશો ને તો નંબરમાં તમારી પાસે કૌશલ્ય સ્કિલ છે ને, એની સાથે સાથે આ તમારો વિવેક પણ છે. એટલે આવી રીતનું આપણે આપણા કોલેજનું નામ ગજવવાનું છે. થેલેસેમિયા કેમ્પ જેને બાકી હોય એનો આજે કેમ્પ પણ આપણી કોલેજમાં ગોઠવાયેલો છે. પ્રમાણપત્ર જરૂરી છે સાથે રાખવાનું પરીક્ષા ફોર્મમાં, એટલે એ પણ તમે જોઈ લેજો. જે એસવાયના વિદ્યાર્થીઓ છે આમાં કોઈ આજે પરીક્ષા ચાલુ થાય છે, એવા કેટલા? આજે એટલે સોરી કાલે પરીક્ષા ચાલુ થાય એટલા, બરાબર? તમે તમારી રિસિપ્ટ અહીંયા બીજા લઈ જાય, તમારી રિસિપ્ટ લઈ લેજો. મેળવી લીધી છે? આજે લેતા જજો, બરાબર છે? તમે ઓલ ઇન્ડિયામાં કબડ્ડીમાં આવેલા છો, તું અને તું, તમે સરસ પરફોર્મન્સ પોતે આપજો અને બધાને શીખવાડજો. સાહેબ તો શીખવાડતા જ હશે, તો સાહેબ ફ્રી ના હોય કે એવું હોય ત્યારે તમારે આ કબડ્ડી અહીંયા ફ્રી લેક્ચરમાં અને ફ્રી સમયમાં ખેલવાનું. વહેલા આવો, રમત ગમતવાળા વહેલા 6:30 7 વાગે આવી જવાનું તમારે, સમજાણું? 8 વાગ્યા સુધી ફ્રી હોવો તમે. અને સાંજે પણ જો અહીંના ને અહીંના અનુકૂળતા હોય તમારે તો 12 વાગે કે હમણાં પેલું તમારે પ્રેક્ટિસ કરવાની હોય ત્યાં સુધી 11 વાગે કદાચ નીકળવું હશે તો હું છૂટ આપીશ, નકર હું 12 વાગ્યા પહેલાં કોઈને રમત ગમતમાં છૂટ નથી આપતો. એટલે આવી રીતનું કરજો. રમત છે ને, રમત એ તમને આત્મીય બનાવે. કૃષ્ણ ભગવાને રમત રમીને ક્રાંતિ કરી હતી, ખબર? ભેગા કર્યા હતા બધાને. ક્રાંતિ કરવી હોય તો એમાં એક રમત પણ માધ્યમ છે. અને ભગવદ્ ગીતાએ પણ જીવનને એક રમત કીધી છે. ખેલતે જાઓ ખેલતે જાઓ, ગીતા કહેતી હૈ, સુખ દુઃખ મેં ભી સમતા પાવો, સીતા કહેતી હૈ. બરાબર? આ રીતની રમત છે એ આપણા જીવનનો એક પાર્ટ છે. આજે બધા જ ઇન્ડોરમાં ઘરે ગયા છે, મોબાઈલની અંદર જ પડ્યા હોય છે. તમને બધાને હું વંદન કરું છું કે તમે રમતને પસંદ કરી છે. કારણ કે રમત છે ને એ શું છે ખબર તમને? તમે જ્યારે બહુ ખેલો ને ઠેકડા મારો ને શ્વાસ ચડે ને ત્યારે આપણા શરીરમાં સેરોટોનિન, ડોપામાઇન, ઓક્સાટિસિન આવા હોર્મોન્સ છે. હોર્મોન્સ બેટા સંભળાય ને? આ હોર્મોન્સ રિલીઝ થાય ક્યારે? આપણી ધમણ ધમાય, બહુ ધમાય, હાંફી જઈએ હાંફી જઈએ ત્યારે. તમે રખડતા હશો ત્યારે બહુ કામ કર્યું છે, ત્યારે બહુ દોડ કરી છે, કંઈક શ્રમનું કામ કર્યું હોય છે, પછી ફ્રી થાવ, પછી તમે તમને અનુભવ્યા, તમારે ફીલ કર્યા તમારી જાતને, કેટલી મજા આવે, આમ અલૌકિક હૈયું હિલોળા લેવા માંડે, કારણ વગરનો આનંદ આવે, કારણ વગરનો આનંદ, સાધન વગરનો આનંદ આવે. કોઈ વસ્તુ આપણને આપે તો આનંદ આવે, નકરો નકરો આનંદ આવે, અંદરથી આવે. હા, અલગારી એકદમ. આ ક્યારે આવે ખબર? નિજાનંદી થઈ ગયો માણસ. આ ક્યારે આવે? થાકો ત્યારે. આપણી ધમણ ધમાય ત્યારે. ધમણ ધમાતી નથી, ધમણ ધમાય, આ છિદ્રો ખુલે, પરસેવો થાય, એ પરસેવો ના છિદ્રો હજારો સેંકડો છિદ્રો છે. આ સેંકડો છિદ્રમાંથી હવા મળે, પ્રાણ મળે. પ્રાણ આપણે જેને જીવન કહીએ છીએ એ ખાલી આપણે ફેફસા જ નથી લેતું, શરીર પણ લે છે. એ પ્રાણ જ્યારે આપણા શરીરમાં જાય છે, લોહીમાં ભળે છે, લોહી મગજ પાસે જાય છે, અને મગજનું શું કામ છે? એવો પ્રાણ આવે ને એટલે એને બદલામાં કંઈક આપે, એટલે એ સેરોટોનિન આપે, ડોપામાઇન આપે. આ છે હેપીનેસ, આનંદ. લોહીમાં ભળે ને એટલે આનંદ આવે. આ ડ્રગ્સ ને બધા પીવે છે ને એ આનંદ માટે, સુખ માટે પીવે છે, પણ એ કેવું છે? વિકૃત આનંદ છે. એક કર્યા વગરનો શોર્ટકટ આનંદ છે. આપણે શોર્ટકટ આનંદ નથી લેવો, આપણે તો કૂદીને ઠેકડા મારીને શ્વાસીને હાંફીને આનંદ લેવો છે. સમજાણું? તમે જોયા મજૂર માણસોને, ખેડૂતને જોયા કેટલું શ્રમનું કામ કરે છે. ઓછામાં ઓછી આત્મહત્યા આ લોકો કરે, ખબર તમને? અને વધુ વધુ આત્મહત્યા કોણ કરે છે? ખૂબ સુખી અને સંપન્ન લોકો, બંગલામાં રહેવા વાળા વધારે આત્મહત્યા કરે. પાછળનું કારણ શું? કારણ કે એ આનંદ ક્યાં ગોતે છે? બાહ્ય સાધનોમાં. અને આ મજૂર છે ટકે ટકનું કરતો હોય, પણ આખો દિવસ કામ કરતો હોય, શ્રમ કરતો હોય, એટલે એને જેમ ગુમડાનો રૂજ છે કેમ અંદરથી આવે, એમ એને આનંદ અંદરથી આવતો હોય અને એટલે જીવે છે. એને આત્મહત્યા કરવાનો કોઈ વિચાર જ નથી આવતો, મોજમાં હોય. એ પરિસ્થિતિમાં એક ઉદ્યોગપતિને મૂકી દેવામાં આવે ને તો બીજે દિવસે જ આત્મહત્યા કરી લે. હવે મારે જીવવું હું, શેનાથી જ જીવવું, મારી પાસે કંઈ નથી. અને એવા હજારો માણસો ઝૂંપડામાં, અરે મકાન વગરના માણસો જીવે છે ને, અને આનંદથી જીવે. તમે જોયો ફકીરને જોયો તમે? ફકીર કાંઈ આમ લઈને પોતિયું લઈને રખડતો હોય, આયા એના ઘર બહાર ન હોય, પણ તમે એને બોલાવજો, એના ચહેરા ઉપર જોજો, આનંદ હશે. આની ઉપર આપણે નક્કી કરવાનો હાલો આનંદ કાંઈ આપણે માનીએ છીએ અહીંયા નથી કાંઈ. સુખ સાધનો ને પૈસામાં જ જો આનંદ હોય તો યુરોપ ને અમેરિકા આજે સૌથી સુખી હોત. પણ તમને ખબર છે યુરોપ ને અમેરિકામાં ચાર માણસ એક માણસ મેન્ટલ છે.
ઊંઘની દવા લીધા વગરની ઊંઘ નથી આવતી. આવું નથી. પણ મને જે જે રજૂઆત કરે ને બધી જ હું એને માન્ય કરું, કારણ કે હું રમત ગમતમાં બહુ માનું છું. રમત છે ને, આપણે ત્યાં આપણા દેશની અંદર રમતને બહુ પ્રમોટ કરવામાં જ નથી આવતી. વિદેશની અંદર તો રમત ગમતોની ચેનલો છે, રમત ગમતોના સ્પેશિયલ છાપાઓ છે, ન્યૂઝ પેપરો છે, આપણે નથી. પણ તમે આટલા રસ લેતા થયા છો, તમે કબડ્ડીના પ્લેયરો છો, એવી રીતના ક્રિકેટની ટીમ છે આપણી પાસે, તમારામાંથી ઘણા ક્રિકેટરો હશે. એવી રીતના આપણી પાસે આ એટલાન્ટિકની અંદર કાલે આપણે જોયું સાહેબ, કેવું પરફોર્મન્સ દેખાણું એમાં? સારા છે ને સાહેબ? મને કાલે બહુ વખાણ કરતા હતા કે આ વખતના આ વર્ષના વિદ્યાર્થીઓ બહુ પાવરફુલ છે. તો બહુ આનંદની વાત છે, આશાઓની વાત છે. ઉમ્મીદ આપણે રાખીએ છીએ તમારી પાસે કે તમે બધા બહાઉદ્દીન કોલેજનું નામ રોશન કરો અને ટ્રોફીઓ લેવો અને નેશનલ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ જાઓ. અમે ક્યારેક કહીએ કે જો આવડો આ રણજી ટ્રોફી રમે છે અથવા તો આવડો આ ઇન્ટરનેશનલ ક્રિકેટ રમે છે અથવા તો આ ઓલિમ્પિક્સની અંદર જો રમે, આ પરમારે અમારી કોલેજનો વિદ્યાર્થી છે, એવું અમે કહી શકીએ. બરાબર છે? સરસ, હાલો, સરસ, તમારા માટે અભિવાદન આપું છું અને ઓફ કરી દેજો ફટાફટ. સારું સાહેબ.